નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસ પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખવાનું કે દસમાંથી નવ સાચા છે, આઠ સાચા, દસ જે પણ હોય. અને આજે દસ પ્રશ્નોની વાત કરી છે એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો છે. બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં આઈઆઈટી રૂડકીના સંશોધકોએ ગુજરાતમાં કયા સ્થળે અત્યાર સુધીના સૌથી મોટા સાપના અશ્મિની શોધની જાણ કરી છે? તો જવાબ આવશે કચ્છમાં. કઈ જગ્યાએ? ગુજરાતમાં કચ્છ જિલ્લામાં. તો ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એટલે કે આઈઆઈટી રૂડકી, એના સંશોધકોએ ગુજરાતના કચ્છના પાનધ્રો લિગ્નાઇટ ખાણમાંથી અત્યાર સુધીના સૌથી મોટા સાપના અશ્મિની શોધની જાણ કરી છે. લગભગ સુડતાલીસ મિલિયન વર્ષો પહેલાં રહેતા વાસુકી ઇન્ડિકસ નામના સાપની એક પ્રાચીન પ્રજાતિ ગુજરાતમાં મળી આવી છે. સાયન્ટિફિક રિપોર્ટ્સમાં પ્રકાશિત થયેલા સંશોધનમાં ગુજરાતના કચ્છમાં આજે પાનધ્રો જે લિગ્નાઇટ ખાણમાંથી પુનઃપ્રાપ્ત કરાયેલા નવા નમૂનાનું વર્ણન કરવામાં આવ્યું છે. તે મધ્યયુગીન કાળનો છે. પૌરાણિક સાપના નામ પરથી આ પ્રજાતિનું નામ વાસુકી ઇન્ડિકસ રાખવામાં આવ્યું છે.
વાસુકી નામ ભગવાન શિવના ગળામાં વીંટળાયેલા નાગ પરથી પડ્યું છે અને ઇન્ડિક્સ શબ્દનો અર્થ ભારત થાય છે, એટલે આ નામ વૈજ્ઞાનિકોએ બતાવ્યું છે નામથી કે ભાઈ આ સાપ ભારતમાં જ જોવા મળે છે. આઈઆઈટી રૂડકીના સંશોધકોએ એવો દાવો કર્યો છે કે હવે લુપ્ત થઈ ગયેલો આ સાપ કદાચ વિશ્વના સૌથી લાંબામાં લાંબા સાપમાંનો એક હતો. આજે તમને ખબર છે એનાકોન્ડા જોવા મળે છે, એ છ મીટર વીસ ફૂટના હોય છે. એ આની સરખામણીમાં કંઈ ના કહી શકાય. સંશોધકોનો અંદાજ એ છે કે આ વાસુકી ઇન્ડિકસની લંબાઈ દસ પોઈન્ટ નવથી પંદર પોઈન્ટ બે મીટર વચ્ચેની હોઈ શકે. એનો અર્થ એવું કહી શકાય કે આધુનિક સ્કૂલ બસ કેટલી હોય છે એટલી મોટી લાંબુ આ હોઈ શકે સાપ. આઈઆઈટી રૂડકીની વાત કરીએ, અઢારસો સુડતાલીસમાં college of civis civil engineer તરીકેની સ્થાપના થઈ. તમારે જણાવવાનું છે એના ડિરેક્ટરનું નામ શું શું છે અને આઈઆઈટી રૂડકી ક્યાં આવેલું છે? ઉત્તરાખંડની અંદર આવેલું છે. ઓકે, આગળ વધીએ આપણે ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. દર વર્ષે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે આજનો દિવસ એટલે ચોવીસમી એપ્રિલ, નેશનલ પંચાયતી રાજ દિવસ. તો ભારતમાં દર વર્ષે ચોવીસ એપ્રિલના રોજ પંચાયતી રાજ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભારતમાં પંચાયતી રાજ વ્યવસ્થા અંગેનો મહત્વનો બંધારણનો સુધારો ચોવીસ એપ્રિલ ઓગણીસો ત્રાણુંના રોજ અમલમાં આવ્યો હતો. એટલા માટે જ જે પંચાયતી રાજ મંત્રાલય છે એના દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે. તમારા માટે પ્રશ્ન, પંચાયતી રાજ મંત્રાલયના મંત્રી કોણ છે? પંચાયતી રાજ પ્રણાલીનો સૌપ્રથમ રાજસ્થાન રાજ્યના નાગોર જિલ્લામાં બીજી ઓક્ટોબર ઓગણીસો ને ઓગણસાઠમાં અપનાવવામાં આવી હતી. પંડિત જવાહરલાલ નહેરુએ પંચાયતી રાજનો શુભારંભ કર્યો હતો, પરંતુ આંધ્રપ્રદેશ દ્વારા સૌપ્રથમ એની શરૂઆત કરાવવામાં આવી હતી. પંચાયતી રાજ દિવસ સૌપ્રથમ એની ઉજવણી વડાપ્રધાન મનમોહન સિંહ દ્વારા ચોવીસ એપ્રિલ બે હજાર દસના રોજ કરવામાં આવી હતી. તમને ખબર છે આપણા ભારતની અંદર ત્રિસ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થા છે અને એ પંચાયતી રાજ વ્યવસ્થાની વાત કરીએ એના પ્રણેતા કોણ છે? બળવંતરાય મહેતા છે, યાદ રાખજો. ઓકે, તમારા માટે એક બીજો પ્રશ્ન. આજે ચોવીસ એપ્રિલ છે, એક બહુ મોટા ભારતના અને વિશ્વના ખ્યાતનામ ક્રિકેટરનો જન્મદિવસ છે. તમને નામ આવડે તો કમેન્ટમાં લખજો. વિશ્વ ટેબલ ટેનિસ ડે એ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? તો ત્રેવીસમી એપ્રિલે મનાવવામાં આવે છે અને બે હજાર પંદરથી વાર્ષિક ધોરણે ઉજવવામાં આવે છે. આ દિવસ વર્ષ ઓગણીસો છવ્વીસમાં પ્રથમ વિશ્વ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપના આયોજક અને આઈટીટીએફના સ્થાપક અને જે પ્રથમ પ્રમુખ હતા આઈવર મોન્ટુગુના, એમના સન્માનમાં મનાવવામાં આવે છે. આ વર્ષની થીમ છે ડાયવર્સિટી એન્ડ ઇન્ક્લુઝન. તમને ખબર છે ટેબલ ટેનિસની વાત કરીએ તો આ વર્ષે જે પેરિસની અંદર જે સમર ઓલિમ્પિક યોજાવાના છે એમાં આપણા ભારતના ધ્વજવાહક કોણ છે? ટેબલ ટેનિસ ખેલાડી છે. નામ આવડે તો કમેન્ટમાં લખજો.
સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા આપણા શોર્ટ્સ છે, જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. નાગાલેન્ડના કોહિમા વિસ્તારમાં આફ્રિકન સ્વાઇન ફીવરનો પ્રકોપ. પશુપાલન અને ચિકિત્સા પશુ ચિકિત્સા સેવા વિભાગે નાગાલેન્ડના કોહિમામાં આફ્રિકન સ્વાઇન ફીવરના પ્રકોપને નોંધ્યો છે. તે અત્યંત ચેપી વાયરલ રોગ છે જે ઘરેલું અને જંગલી ડુક્કરને અસર કરે છે. વાયરલ ચેપગ્રસ્ત ડુક્કર દૂષિત ફીડ, સાધનો અથવા તો કપડાં સાથે સીધા સંપર્ક દ્વારા ફેલાય છે. ઓગણીસો ને વીસના દાયકાથી સબ સહારન આફ્રિકામાં તે હાજર છે અને બે હજાર સાતથી વિશ્વના અન્ય ભાગમાં પણ ફેલાઈ રહ્યું છે. સ્વાઇન ફ્લૂ કોડનેમ શું છે, તમને ખબર હોય તો કહો. નાગાલેન્ડની વાત કરીએ, એનું કેપિટલ કોહિમા છે. એના જે સીએમ છે નેફ્યુ રિયો અને ગવર્નર છે લા ગણેશન અને એની હાઈકોર્ટ છે ગુવાહાટી હાઈકોર્ટ, જે આસામમાં આવેલી છે, આ યાદ રાખજો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, આ બંનેને સબસ્ક્રાઇબ કરજો જો બાકી હોય તો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ ટેલિગ્રામ ચેનલ પર રોજ તમને પોલ્સ પણ રમવા મળશે, બરાબર છે? તો આજે આજે જોઈન કરો આપણી ટેલિગ્રામ ચેનલ. તાજેતરમાં કયા દેશમાં તેની પ્રથમ ઇન્ટરનેશનલ રેઇનબો ટુરિઝમ કોન્ફરન્સ યોજાઈ છે? તો જવાબ આવશે નેપાળમાં. કઈ જગ્યાએ? નેપાળમાં. વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ નેપાળે કાઠમંડુમાં તેની પ્રથમ ઇન્ટરનેશનલ રેઇનબો ટુરિઝમ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેનો ઉદ્દેશ એલજીબીટી આ પ્રવાસીઓ માટે સુરક્ષિત અને સમાવિષ્ટ સ્થળ તરીકે દેશને પ્રોત્સાહન આપવાનો હતો. આ કોન્ફરન્સ એનજીઓ માઇકો પહેચાન નેપાળ એના દ્વારા નેપાળ ટુરિઝમ બોર્ડના સહયોગથી આયોજિત કરવામાં આવી હતી અને આનો પ્રાથમિક ધ્યેય એવો જ છે કે નેપાળને એલજીબીટી મૈત્રીપૂર્ણ પ્રવાસન કેન્દ્ર તરીકે સ્થાપિત કરવાનો. તમારા માટે એક પ્રશ્ન, નેપાળે પોતાની પર્યટન એટલે કે પ્રવાસન રાજધાની ઘોષિત કરી હતી થોડા સમય પહેલાં, શું નામ છે એનું, તમને ખબર હોય તો કહો. આ કોન્ફરન્સમાં નેપાળ, ભારત, શ્રીલંકા, જર્મની, સ્પેન અને યુએસ જેવા વિવિધ દેશોના જાતિ લઘુમતીઓ, એનજીઓ કાર્યકરો, લેખકો, મીડિયા કર્મચારીઓના પ્રતિનિધિઓ સહિત લગભગ એકસો વીસ વ્યક્તિઓને ભાગ લીધો હતો. રેનબો ટુરિઝમ, જેને એલજીબીટી ટુરિઝમ અથવા તો ગે ટુરિઝમ તરીકે ઓળખવામાં આવે છે, તે લેસ્બિયન, ગે, બાયસેક્સ્યુઅલ અને ટ્રાન્સજેન્ડર પ્રવાસીઓને પૂરી પાડે છે. તે વૈશ્વિક પ્રવાસન ઉદ્યોગને વિકસતો ભાગ છે અને અંદાજિત બજાર કિંમત વાર્ષિક બસો બિલિયન ડોલરથી વધારે છે.
નેપાળની વાત કરીએ, કેપિટલ કાઠમંડુ છે. એના પ્રાઇમ મિનિસ્ટર છે પુષ્પકમલ દહલ અને પ્રેસિડેન્ટ છે રામચંદ્ર પૌડેલ. બરાબર છે, આ યાદ રાખજો. વિશ્વનું સૌથી ઊંચામાં ઊંચું જે શિખર છે માઉન્ટ એવરેસ્ટ, એ પણ નેપાળમાં છે, આઠ હજાર આઠસો અડતાલીસ પોઈન્ટ છ્યાસી મીટર. યાદ રાખજો. અને લાઇક કરવાની બાકી હોય તો એક લાઇક આપજો. તાજેતરમાં ફિડે કેન્ડિડેટ ટુર્નામેન્ટ જીતનાર સૌથી યુવા ખેલાડી કોણ બન્યું છે? તો ડી ગુકેશ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો ભારતીય ગ્રાન્ડ માસ્ટર છે ડી ગુકેશ, એટલે કે ડોમ્મા રાજુ ગુકેશ. એમણે ફિડે કેન્ડિડેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ જીતી છે અને આ ટુર્નામેન્ટ જીતનાર સૌથી યુવા ખેલાડી બન્યા છે. તેઓ વિશ્વનાથ આનંદ પછી આ ટુર્નામેન્ટ જીતનાર બીજા ભારતીય છે. આ ટુર્નામેન્ટની મહિલા શ્રેણી એમાં ચીની ગ્રાન્ડ માસ્ટર ટેન ઝોંગીએ જીતી છે. બે હજાર ચોવીસ કેન્દ્રીય ટુર્નામેન્ટ એ આઠ ખેલાડીઓની ચેસ ટુર્નામેન્ટ હતી, જે વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ માટે ચેલેન્જર્સ નક્કી કરવા માટે યોજવામાં આવી હતી. આ ટુર્નામેન્ટ કેનેડાના ટોરેન્ટોના the great હોલમાં યોજાઈ હતી અને આ ઇવેન્ટ મહિલા ઉમેદવારોની ટુર્નામેન્ટની સાથે યોજાઈ હતી. હવે ચેસની વાત કરી, તમને ખબર છે, આપણે રિસન્ટલી ભણ્યા હતા કે વર્લ્ડ રેન્કિંગ જે હોય છે ચેસનું, એમાં નવમા નંબર પર આપણા એક ભારતીય ખેલાડી છે, એનું નામ શું છે? ભારતમાં પ્રથમ ચેસના ગ્રાન્ડ માસ્ટર વિશ્વનાથ આનંદ બન્યા હતા. પ્રથમ મહિલા એટલે કે વુમન્સ ગ્રાન્ડ માસ્ટર એ કોણ બન્યા હતા? એસ વિજયાલક્ષ્મી બન્યા હતા, એ પણ યાદ રાખજો. આંતરરાષ્ટ્રીય સંસ્થા છે ફિડે ચેસ માટેની, એની સ્થાપના થઈ હતી વીસમી જુલાઈએ, એટલા માટે વીસ જુલાઈને આંતરરાષ્ટ્રીય ચેસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બરાબર છે, આ યાદ રાખજો. અને એના જે અધ્યક્ષ છે ફિડેના, એમનું નામ છે આર્કાડી ડોકોવિચ અને ઉપાધ્યક્ષ પણ વિશ્વનાથ આનંદ છે. ઓકે, તો એ બાબત પણ યાદ રાખજો. આગળ વધીએ આપણે. રોહિત શર્મા બસો પચાસ આઈપીએલ મેચ રમનાર બીજો ખેલાડી બન્યો છે. મુંબઈ ઇન્ડિયન્સના ભૂતપૂર્વ કેપ્ટન રોહિત શર્મા તાજેતરમાં બસો પચાસમી ઇન્ડિયન પ્રીમિયર લીગ મેચ રમી અને જે એમ એસ ધોની પછી આવું કરનાર માત્ર બીજો ખેલાડી બન્યા છે. ચંદીગઢના મુલ્લાનપુરમાં પંજાબ કિંગ્સ સામેની એમની મેચમાં એમણે આ માઇલસ્ટોન હાંસલ કર્યો છે. તમને ખબર હોય તો આપણે થોડા સમય પહેલાં ભણ્યા હતા કે રોહિત શર્મા ટી ટ્વેન્ટી મેચમાં કેટલી સિક્સર ફટકારનાર પ્રથમ ભારતીય બન્યા છે. આમ જોવા જોઈએ તો ઇન્ટરનેશનલ ટી ટ્વેન્ટી, ઓડીઆઈ અને ટેસ્ટ, આ બધામાં થઈને સૌથી વધારે સિક્સર એમની જ છે. એમને હિટમેન તરીકે ઓળખવામાં આવે છે. બરાબર છે, તમારે જણાવવાનું છે, જો તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડી છે આપણું Rajesh Bhaskar. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવતી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા દેશમાં ટાઈગર લેન્ડસ્કેપ કોન્ફરન્સ બે હજાર ચોવીસ યોજાઈ? તો ભૂટાનની અંદર યોજાઈ છે. કઈ જગ્યાએ? ભૂટાનમાં યોજાઈ છે. તો સમગ્ર એશિયામાં વાઘના લેન્ડસ્કેપની જાળવણી માટે આગામી દાયકામાં ડોલર એક બિલિયનનું નવું ભંડોળ એકત્ર કરવા માટે ભૂટાન ટાઈગર લેન્ડસ્કેપ માટે સસ્ટેનેબલ ફાઇનાન્સ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ભૂટાનની રાણી જેત્સુન પેમા વાંગચુકના આશ્રય હેઠળ ભૂટાનની રોયલ સરકાર અને વાઘ સંરક્ષણ ગઠબંધન દ્વારા આ બે દિવસીય કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. કોન્ફરન્સમાં ટકાઉ ફાઇનાન્સ અને યુએન ગ્લોબલ બાયોડાયવર્સિટી ફ્રેમવર્ક સાથેના જોડાણો અને વાઘના લેન્ડસ્કેપની સુરક્ષામાં જાહેર ખાનગી ભાગીદારીની ભૂમિકા પર નિષ્ણાંત પેનલનો સમાવેશ થયો હતો. બરાબર છે. ભૂટાનની વાત કરીએ તો એનું કેપિટલ છે થિમ્પુ અને એની કરન્સી છે ગુલટ્રમ. એના પ્રાઇમ મિનિસ્ટર નવા બન્યા છે, તમને નામ ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હવે પ્રાચીન ઓલિમ્પિયા, તો પ્રાચીન ઓલિમ્પિયામાં ઓલિમ્પિક રમતો માટે ઓલિમ્પિક જ્યોત પ્રગટાવવામાં આવી. પ્રાચીન ઓલિમ્પિયામાં ઓલિમ્પિક રમતો પેરિસ બે હજાર ચોવીસ માટે ઓલિમ્પિક જ્યોત પ્રગટાવવામાં આવી છે અને ઓલિમ્પિક જ્યોત એ શાંતિ અને આશાની નિશાની છે. ઓલિમ્પિક ગેમ્સ પેરિસ બે હજાર ચોવીસ માટે સો દિવસ બાકી છે, તેથી પ્રાચીન ઓલિમ્પિયામાં જ્યોત પ્રગટાવવામાં આવી હતી. ઓકે, અને આ જ્યોત હવે ફ્રાન્સ પહોંચતા પહેલાં ગ્રીસમાં મુસાફરી કરશે. તે આઠ મેના રોજ માર્સોલી પહોંચશે, જ્યાંથી તે સમગ્ર દેશમાં અને કેટલાક ફ્રેન્ચ પ્રદેશ છે એ ફ્રેન્ચ પ્રદેશની અંદર તે શું કરવાનું છે? પ્રવાસ કરશે. અને છેલ્લે છવ્વીસ જુલાઈએ પેરિસમાં ઉદ્ઘાટન સમારોહમાં પહોંચવાનું છે. તો આ યાદ રાખજો. તમારા માટે એક પ્રશ્ન છે. શું પ્રશ્ન છે? કે આ જે પેરિસ ઓલિમ્પિક છે એનો મુદ્રાલેખ શું છે, એટલે કે મોટો શું છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન છે કે ખાદ્ય ઉત્પાદન આદેશ ઈ પી ઓ અંતર્ગત ખાલી જગ્યાને ઉત્પાદક બનાવતા પહેલાં એને બનાવવા માટે લાયસન્સ જરૂરી છે. ફળો. સ્મોકિંગ દ્વારા ખાદ્ય પદાર્થોને ખાલી જગ્યાના સંપર્કમાં રાખીને સૂકવી શકાય છે, તો ધુમાડો. એક જટિલ કાર્બોદિત પદાર્થ જે ફળોમાં જરૂરી પ્રમાણમાં હોય તો જામ, જેલી ઘટ્ટ બને છે, તો કયું છે? તો યાદ રાખજો, હેમિસેલ્યુલોઝ. ફળમાંથી બનતી જેલી સેટ ના થવાનું કારણ શું છે? તો વધુ પડતી ખાંડ, બરાબર છે. પેક્ટિનનો અભાવ એ પણ સાચું. વધુ પડતી ગરમી એટલે બધું જ કહેવાય. આયોડિન એક મીઠાના ઉત્પાદન સમયે કેટલું આયોડિન હોવું જોઈએ? તો ત્રીસ પીપીએમ, બરાબર છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ, વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતના ક્રિકેટના ઓપનિંગ ટેસ્ટ ખેલાડી વિજય મર્ચન્ટની મૂળ અટક શું હતી? તો ઠાકરશી હતી. ગુજરાતના પ્રથમ મહિલા શિક્ષણ મંત્રી કોણ હતા? તો ઇન્દુમતીબેન શેઠ. ડૉક્ટર અમૃતા પટેલનું કયા ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન છે? ડેરી ઉદ્યોગ. ગુજરાતની સૌ પ્રથમ સુતરાઉ કાપડની મિલ એના સ્થાપક કોણ હતા? તો શેઠ રણછોડભાઈ છોટાલાલ. ભારતના કાર્યકારી વડાપ્રધાન તરીકે સૌભાગ્ય પ્રાપ્ત કરનાર વડાપ્રધાન ગુલઝારીલાલ નંદા ગુજરાતના કયા વિસ્તારથી ચૂંટાયા હતા? તો સાબરકાંઠા. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ઇરડાએ ગ્રીન હાઇડ્રોજન અને રિન્યુએબલ એનર્જી મેન્યુફેક્ચરિંગ પ્રોજેક્ટને પ્રોત્સાહન આપવા માટે નવી ઓફિસ ક્યાં ખોલી? ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા કઈ જગ્યાએ ઇન્ડિજિનિયસ ટેકનોલોજી ક્રૂઝ મિસાઇલનું સફળ ઉડાન પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો ચાંદીપુર, ઓડિશા ખાતે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન પૂછ્યો હતો, આઈઆઈટી રૂડકીના ડિરેક્ટરનું નામ શું છે? તો યાદ રાખજો, કમલ કિશોર પંત. કમલ કિશોર પંત. બીજો પ્રશ્ન, પંચાયતી રાજ મંત્રાલયના મંત્રી કોણ છે? તો યાદ રાખજો, ગિરિરાજ સિંઘ. ત્રીજો પ્રશ્ન કે ચોવીસ એપ્રિલ કયા ક્રિકેટરનો જન્મદિવસ છે? તો સચિન તેંડુલકર, એકાવન વર્ષના થયા. ચોથો પ્રશ્ન, ભારતના ધ્વજવાહક ધ્વજવાહક ઓલિમ્પિકમાં કોણ છે? તો શરથ કમલ છે. પાંચમો પ્રશ્ન, સ્વાઇન ફ્લૂનું codenames H one N one. છઠ્ઠો પ્રશ્ન, નેપાળનું પર્યટન રાજધાની કઈ ઘોષિત કરવામાં આવી છે? પોખરા. પોખરા. સાતમો પ્રશ્ન, ભૂટાનના પ્રાઇમ મિનિસ્ટર? તો શેરિંગ તોગબે. શું છે? શેરિંગ તોગબે. આઠમો પ્રશ્ન, ચેસની અંદર જે વર્લ્ડ રેન્કિંગમાં નવમા નંબર પર છે એ આપણા ખેલાડી કોણ છે? અર્જુન એરિગેશી અથવા ઇરિગેશી તમે કહો. નવમા નંબરનો પ્રશ્ન શું છે? તો રોહિત શર્મા છે, એમણે પાંચસો સિક્સર, એ પણ ટી ટ્વેન્ટીમાં, કોઈ પણ ફોર્મેટ, ટી ટ્વેન્ટીમાં કોઈ પણ ડોમેસ્ટિક, ઇન્ટરનેશનલ, આઈપીએલ બધામાં થઈને પાંચસો સિક્સર ફટકારી છે. દસમો પ્રશ્ન, દસમો પ્રશ્ન શું હતો કે પેરિસ ઓલિમ્પિક એનો મુદ્રાલેખ શું? તો ગેમ્સ વાઇડ ઓપન. શું છે? Games wide open. મિત્રો, ભણવાની મજા આવી હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરમાં વીએમ મહેતા ફાઉન્ડેશન દ્વારા હરતી ફરતી બસમાં જ મોડેલ ક્લાસરૂમ બનાવીને વિદ્યાર્થીઓને ભણાવવાનું શરૂ કરવામાં આવ્યું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં નૌકાદળ માટે submarine acoustic characterization and evaluation space એ વિશેષ પ્લેટફોર્મ ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમારે જ્યાં શેર કરવું હોય. આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક તો Rajesh Bhaskar અને Rajesh Bhaskar ટુ, બંનેને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે જો બાકી હોય તો, અને નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરવાનો છે. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.